લે આવો, આ આયા તમારો દાડી આયા આવી.
હારું હારું.
ઓલી જમકુડી ક્યાં ગઈ?
એ ઘરમાં રહી.
એ જમકુડી, એ જમકુડી.
લે મારી માયું તે વી આવ્યું, પણ તમે ભારે મોડી આવ્યું હો.
આજ મોડું થઈ ગયું તું પણ.
શું મોડું થઈ ગયું તું? એ બા બે દાડી આવ્યું હે, તમે જા વાલો હવે નીંદવા.
હો બટા, હું થોડી નીંદી શકું?
તે નો નીંદી શકતા તું ખાવાય નહીં દઉં લે.
હવે બટા, હું સિરાવતી જાવ.
એ શિરાવું નથી, પેલા નીંદવા ઉપડો.
ના હવે બટા, એ થોડુંક સિરાવા દો ને.
એ નથી શિરાવું, ઉપડો ને એમ કહું.
હશે હવે બટા, હાલો દાડિયા.
હલે નીકળો, મારી માં શિરાવું હે ઈ લે.
હાલો ભાઈ, સરો દાડિયા.
એ આ કડીમાં.
ઘડીમાં ઓલી જમકુડી તમને બહુ કંદરતી છે હો, તમને અત્યારે ખાવાય ન દીધું.
હા ઢબુ, મારે શું કરવું? મને નકરી કંદર કંદર જ કરે હે અને નકરું કામ કરાય કરાય જ કરે હે.
હા ઈ હાચું હો, કડીમાં તમારું જમકુડી હે દેવી.
હા હવે નીંદવા મને વાતું નથી કરવી. પાછું ધ્યાન રાખીને બાજરો નીંદજો.
એ આ કડીમાં ધ્યાન રાખજો.
આ બાજરો ભાંગશે ને તો ઓલી જમકડી મારી મારીને મને પાડ દીશે.
હા હો કડીમાં, એ તમારું હાચું હો.
હા હવે નીંદવા મનો બાજરો ન ભાંગતા. એ ઢબુડી, મને ભૂખા પેટે કામ કરું કરું નથી થતું, હું થોડુંક સિરાવતી આવું.
હો. એ હા કડીમાં.
તમે પાછા નીંદજો, બે નો જાતા.
એ હો.
લાય હવે થોડુંક સિરાઈ લઉં.
લે એલી ડોશી, મારી માં તું પાછી કેમ કુડાણી આયા?
વો બટા, સિરાવ આવી હોવ.
એલી બા તું જઈ ની જે બા મિલટ ના તેના શિરાવા થોડી આવી હો પાછી.
વો બટા, થોડું ખાવા દો ને.
એલી નથી દેવું તને, ના નો પાડી.
કેવા આયા વો બટા, મને થોડુંક ખાવા ન દીધું.
પાછી જઈ ની બા મિલટ ના તે તું આ ખાવા થોડી આવી. સાની માની એ વયદા હાંજે ડોકા દીને ને ખાજે ખાવામાં હાવ રહી.
વો બટા, થોડુંક તો ખાવા દો.
એલી તને ના નો પાડી, હાલો. મારી માને ત્રણ ટાઈમ ખાવા જોઈએ.
વો બટા, થોડુંક તો ખાવા દેવું તું ને.
પણ મારી માં નીંદવા જઈને હજી 5 મિનિટ ના થઈને તું ખાવા થોડી આવી પાછી.
વો બટા, થોડુંક ખાવા દેવું તું, નીમાં તમારું શું જાત?
શું જાય મારી ની, તું કામ ન કરતી હતી જા તું ખાઈ જા, મને બધું માથે પડે તારું ખાવાનું.
વો બટા, મારી કઈ ઉંમર છે કામ કરવાની?
એ તારી ઉંમર હોય કે ન હોય બધી કઈ મારે નથી જોવાનું. હાન લગીનમાં મારી બધો બાજરો નીંદાઈ જવો જ હોય, નહીં નીંદાણો ને એટલે હાજે ખાવા નહીં દઉં પછી કેતી નહીં.
હશે વો બટા.
હાલે વેચી તા.
ઇલિયા વેતી થાને રોવું નથી. હાલમ જાય છે. બાજરો નો નીંદા તાલે ઘરે ડોકાતી ને ટાંગા ભાંગી નાખી તારા. હા.
અલી એ જમકુડી, એવું ન કરાય, ખાવા દેવાય. હમણે બે વાર ચક્કર ખાઈને પડી ગયા તા.
એટલે મારી માઈ બધી તારે ક્યાં ઉપાધિ કરવાની જરૂર છે? ભલે શકરભાઈ મરી જાતી હોય, મરી જાય એટલું હારું, મારે ખાવા દેવાનું માથે નો પડે.
ખાવા દેવાય, ગઈઢા થયા બસારા.
એટલે તું તારું કામ કરી દે.
મારે હો.
આજે કામે સોય ટાઈલા.
અલી જમકુડી, આમ ન કરાય, કડવી મને ખાવા દે.
તો તને એટલું બધું પેટમાં બળતું હોય તો દે ખાવા લે.
બહુ ટિફિન ન લાવી ન કરતો હું દેતા જ તે.
તો પછી શિખામણ દેમાં સાની મેની સાયા સાયડા.
એ હા.
મારી માં મને શિખામણ દેવા આવી. ડોશી આંધો બાજરો નો દે તાલે ઘરે ડોકાતી ને ટાંગા ભાંગી નાખી તારા. હા.
હા હવે બટા, નહીં આવું.
કડવીમાં સાના રહી જાવ, તમારા જીવનમાં આવું દુઃખ લખ્યું છે.
હા ડબ્બો, મારા જીવનમાં આવું જ દુઃખ લખ્યું હશે. મને હરખું ખાવા ન દેતા, નકરું કામ જ કરાવે છે.
કડીમાં હું તમને શું કહું?
હા, શું કયો છો?
એ તમે અહીંથી ભાગી જાઓ, નકર આ તમને હરખું ખાવાય નહીં દે.
હા ડબ્બો, એ તમારી વાત સાચી. હું અહીંથી ભાગી જાઉં, નકર મને હરખું જીવાય નહીં દે.
હા કડીમાં ભાગી જાઓ.
એ હા. મારે કોના ઘરે જાવું? મને કોણ રાખશે? હું તો ગાયટી છું, મને કોઈ નો રાખે. હવે મારે શું કરવું? લાય હવે હું કુવામાં પડીને જ મરી જાઉં એટલે વાત જ પતે. હવે મારે મરી જવું હે, મારે જીવવું જ નથી. બહુ જમકુડી મને કંદર કંદર કરે હે ને, હવે મારે મરી જવું હે. હવે મોટું, મારે તને શું વાત કરવી? મારી વહુ જમકુડી છે ને, નકરી મને કંદર કંદર જ કરે હે, હરખું ખાવા નથી દેતી, એટલે મારે મરી જવું છે. તું મારી મદદ કરીશ? હા તો હાલ. હા તું આવે છે તે મને ખબર છે. હાલ હાલ તું ગયે કા. એ જમકુ, એ જમકુ,
લે ડોશી પાછી કેમ ગુડાડી? અને હું શું ડાગલા ડુગલી જેવું લઈ ઘોડી આવ્યું?
આ છે મોટું.
તે મોટું હોય તો હું શું કરું? તું આમ નીકળીને હાલ ને બાજરો દીધો.
મારી માં, હું તો નથી જવાની. તે મને ખાવા ન દીધું ને એટલે હું કુવામાં પડીને મરવા જતી હતી. મને આ મોટું એ રોક લીધી. હવે તને મોટું મારશે.
તો પણ મારી માં મરી જવાય ને તારે, અને જીનેથી લઈને ઘરે નો દોડી આવતી હો.
મોટું આને માર.
એ મોટું હતો ને આગો જા મારા રોયા.
માર મોટું,
એ ડોશી, તું આવાને તું લેવા લઈને આવી તો મને ડીબી નાખ્યું બાપા રે.
તમે મને ખાવા ન દેતા ને એટલે લઈને આવી છું.
એ ડોશી, તું બહાર નીકળ, તારો તો વારો છે.
કેવો મારતો ગયો. હવે તો હું ઘરમાં કરી દઉં, હવે હું નિરાંતે.